નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. નવસારીમાં 5 વર્ષના બાળકનું લિફ્ટમાં ફસાતા મોત.
નવસારીના વિજલપોર વિસ્તારમાં એક અત્યંત કરુણ ઘટના બની છે. નીરવ એપાર્ટમેન્ટમાં 5 વર્ષના બાળકનું લિફ્ટમાં ફસાઈ જવાથી કરુણ મૃત્યુ થયું છે. જ્યારે મંગળવારે સુરતના ઉધનામાં એક 42 વર્ષીય મહિલાનો સાડીનો છેડો લિફ્ટમાં ફસાઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં તેમનું કરુણ મોત નીપજ્યું હતું. આમ સુરત જિલ્લામાં લિફ્ટમાં ફસાઈ જવાથી બે બે દિવસમાં બે લોકોએ જીવ ગુમાવ્યા છે. લિફ્ટ અને દિવાલ વચ્ચે ફસાયો બાળક. પ્રાપ્ત માહિતી અનુસાર આ દુર્ઘટના નવસારીના વિજલપોર વિસ્તારમાં આવેલા નીરવ એપાર્ટમેન્ટમાં બની હતી. મૃતકનું નામ સાર્થક વિપુલ બારિયા હતું અને તેની ઉંમર માત્ર 5 વર્ષ હતી. સાર્થક એપાર્ટમેન્ટના બીજા માળે લિફ્ટમાંથી નીચે ઉતરતી વખતે લિફ્ટ વચ્ચે દિવાલ વચ્ચે ફસાઈ ગયો હતો. ફાયર બ્રિગેડે કર્યું રેસ્ક્યુ, પરંતુ બાળકને બચાવી ન શકાયો. બાળક ફસાયાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. કટર વડે લિફ્ટનો દરવાજો કાપીને બાળકને બહાર કાઢવામાં આવ્યો હતો. આ સમગ્ર રેસ્ક્યુ ઓપરેશનમાં લગભગ એક કલાકનો સમય લાગ્યો હતો. હોસ્પિટલ પહોંચતા જ ડોક્ટરે મૃત જાહેર કર્યો બાળકને. લિફ્ટમાંથી બહાર કાઢ્યા બાદ તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ ફેલાવી દીધું છે. બીજી ઘટનામાં સુરતના ઉધનામાં મંગળવારે જરી બનાવવાની ફેક્ટરીમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. સુરતના ઉધના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં મૂળ બિહારના નાલંદા જિલ્લાના વતની પિંકી કુમારી વિરેન્દ્ર પ્રસાદ ઝવેરીની ફેક્ટરીમાં કામ કરતા. હાલ પિંકી કુમારી સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં રહેતા હતા. જરીની ફેક્ટરીની લિફ્ટનો ઉપયોગ કરીને પિંકી કુમારી ઉપરના માળે જઈ રહ્યા હતા, ત્યારે અચાનક મહિલાનો સાડીનો છેડો લિફ્ટમાં ફસાઈ ગયો હતો અને મહિલાનું માથું લિફ્ટના દરવાજા અને ફ્લોર વચ્ચે દબાઈ જતા ઘટના સ્થળે જ મોત થયું હતું. સમગ્ર ઘટનાને લઈને રહીશોમાં ગભરાટ ફેલાયો હતો, જ્યારે ફેક્ટરીમાં શ્રમિકોની સુરક્ષા અને લિફ્ટની જાળવણીને લઈને યોગ્ય પાલન કરવામાં આવ્યું હતું કે નહીં તે લઈને પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. TV18 News Gujarati, Navsari.